તો અમદાવાદના સોલા વિસ્તારમાં કાર ચાલક સાથે ઝઘડો કરી અસામાજિક તત્વોએ કાર ચાલકનું નાક કાપી નાખ્યું સોલા પોલીસે હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધીને ત્રણ આરોપીની ધરપકડ કરી વધુ ફરાર આરોપીની શોધખોળ શરૂ કરી છે આ ઘટનામાં ભોગ બનનાર પ્રયાગ પટેલ ગઈ રાત્રે પોતાના મિત્રની સાથે જન્મદિવસની ઉજવણી કરી ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે ચાંદલોડિયા બ્રિજ નજીક અસામાજિક તત્વોએ પ્રયાગ પટેલની કારને ઊભી રખાવી કોઈપણ કારણ વગર ઝઘડો કર્યો હતો અને આ ઝઘડામાં હુમલાખોર એટલા ઉગ્ર થઈ ગયા હતા કે પોતાની પાસે રહેલા છરી સહિતના હથિયારોથી પ્રયાગ પટેલ અને તેના મિત્ર પર જીવલેણ હુમલો કર્યો હતો જે જીવલેણ હુમલામાં પ્રયાગ પટેલ પર આરોપીએ નાક પર હુમલો કરતા પ્રયાગ પટેલનું નાક કપાઈ ગયું હતું ત્યારે તાત્કાલિક ફરિયાદીએ પોલીસને જાણ કરતાં પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી ત્યાં સુધીમાં હુમલો કરનાર અસામાજિક તત્વો ત્યાંથી ફરાર થઈ ગયા હતા પોલીસે ઈજાગ્રસ્ત પ્રયાગ પટેલને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યા હતા અને ફરિયાદ નોંધી હતી તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલ મનવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો